ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ચાર, શનિવાર. અલખજી કહે છે, હે નિરંજન, પ્રારબ્ધ કર્મની સાથે ગુરુવચન ગુરુઆશીષથી પણ દેવયોગ બદલાઈ જાય છે, પણ કર્મ તો કરાવે છે જ. ગુરુઆશીષ ગુરુકૃપાથી તે બચાવે પણ છે જ. શ્રી દત્તનો અંતેવાસી ભક્ત રાજા અર્જુન શ્રી દત્ત ભગવાન પાસેથી વરદાન લઈ સર્વત્ર વિજયપદ પામે છે અને એ જ અર્જુન દેવયોગથી કરેલું કર્મ વશિષ્ઠના અભિશાપથી કુળનિકંદન પણ નોતરે છે. પણ જ્ઞાનીને કશી જ હાનિ થતી નથી. તે તો પ્રારબ્ધ કર્મથી શરીરથી પર થઈ રમે સ્વયં નિર્માન. પ્રારબ્ધાધીન વને વિચરતા અર્જુન જમદગ્નિના આશ્રમમાં ગયા. ત્યાં કામધેનુ ગાય, જમદગ્નિની તપસિદ્ધિ, મંત્ર ઉપાસના સિદ્ધિના દર્શન, અહેતુક લીલા જોઈ. ઋષિનો આતિથ્ય ભાવ અનુભવ્યો. ઋષિવર પાસે કામધેનુ ગાયની માંગણી કરી. ઋષિએ કામધેનુ આપવાની ના પાડતા બળજબરી કરી ધનરત્નો અનેક ગાયોનું ગોધન ઋષિના આશ્રમે મૂકી કામધેનુનું અપહરણ કરી ગયો. ઋષિવર પ્રારબ્ધ કર્મને જોયા કરતા હતા. આશ્રમ શોકાતુર થઈ ગયો. પરશુરામ વનમાંથી સમિધા લઈને આશ્રમમાં આવ્યા. બધી જ ઘટનાને પામી ગયા. કામધેનુ ગાયને અર્જુન લઈ ગયાની વિગતવાર વાત સુણતા પિતાશ્રીની આજ્ઞા લીધા વિના જ પરશુરામ અગ્નિની જ્વાળા જેવા ક્રોધિત થઈને અર્જુનની પાછળ ધમ્મ ધમ્મ કરતા દોડ્યા. માર્ગમાં અર્જુનને પકડ્યો. બંને વચ્ચે પહેલાં ભયંકર વાકયુદ્ધ થયું. બંને બળ્યા, બંને ટેકી, બંને જીદી, એકબીજાનો મત છોડે તેવા ન હતા.
પરશુરામે તો આવેશમાં આવી પહેલ કરીને અર્જુનની સેનાનો ધ્વંસ કર્યો. પરશુરામ લડતા લડતા અર્જુનની સામે આવ્યા. અર્જુનનું ઘમંડ, અભિમાનનું ખંડન કરવા પરશુરામે તેની પર અપાર બાણમારો કર્યો. મોટો સિંહનાદ કરી અસંખ્ય શસ્ત્રો ફેંક્યા. અર્જુન વિચારે છે કે એક નાનો બાળક શું મને ઓળખતો નહીં હોય? હું કોણ છું? હજી તો તેને મૂછ પણ ફૂટી નથી અને એકલા હાથે મારી સેનાનો કચર ઘાણ કાઢી નાખ્યો. સુરાસુરમાં તો મારી સામે કોઈ ટકી શકે એમ નથી અને આટલું નાનું ટાબરિયું. અર્જુનને ખ્યાલ આવી ગયો કે આ દ્વિજ બાળક દેખાય છે તે માનવ બાળ નથી, પણ તેના રૂપમાં લક્ષ્મીકાંત પોતે જ છે. શ્રી દત્ત ભગવાન પાસેથી માંગેલું વરદાન યાદ આવ્યું કે મારું મોત ત્વત્તુલ્યે ખ્યાત્યાધિક કરે થાય તે સમય હવે આવી જ ગયો છે. તે સમય જાણીને પરશુરામ સામે પરાક્રમ કરી શૂરવીરતાથી લડતો રહ્યો. પરશુરામ એક પછી એક બાણ શસ્ત્રો ચલાવી તેના હાથ કાપે છે. જેમ જેમ હાથ કપાય તેમ તેમ નવા હાથ ફૂટતા જાય. પરશુરામ લડતા લડતા હતાશ થઈ ગયા. માતા પિતાને યાદ કરી પ્રણામ કર્યા. ત્યાં જ આકાશવાણી થઈ. શ્રી દત્ત કૃપાથી તેના ઉરમાં અમૃત છે, તેમાંથી હાથ ફૂટે છે, માટે પહેલાં તેનું વૃક્ષસ્થળ તોડી તે અમૃતને શોષી લે. તેમ કરતાં પરશુરામ સાથે લડતા લડતા અર્જુન હણાયો. આખરે શ્રી દત્તનો અંતેવાસી હતો. તેથી રામપદમાં વંદન કરી શ્રી દત્તનું ચિંતન કરી ઇન્દ્રિય પ્રત્યાહાર કરી ચિત્તને સ્વસ્વરૂપમાં સ્થિર કરી મનનો લય પ્રાણે કરી કળથી પ્રાણને સુષુમ્નામાં ચઢાવી પ્રાણોત્ક્રમણ ક્રિયા કરી. પરશુરામે અર્જુનનું મસ્તક તોડ્યું. તેના ઉરમાંથી જ્યોતિરૂપ પ્રાણ શ્રી દત્ત રૂપમાં લીન થયા. જેનું જીવન શ્રી દત્ત સ્મરણમાં જ વીત્યું હોય તેને કોણ મારી શકે? પરશુરામ તો નિમિત્ત જ હતા. પૂર્ણ ભક્ત એ દત્તનો મૂળે જીવન મુક્ત, અસંગ કેવળ છે, હવે થયો વિદેહ મુક્ત. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય ચોવીસ, દોહરો એકસો છોતેર. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.